હા, બોલો બોલો, હું કોમ છે? હેલો, ઈલામ બાપુ બોલ્યા? હું કલ્લુ ડોન બોલું, કલ્લુ ડોન. તમારા છોકરો અમારા કબજામાં છે. અલ્યા, હું વાત કરો છો? અરે, અમારે ઈવલો આખા ઘરમાં નહીં અમારે, તમારા કબજામાં સીધા હમાઈ ગયો. તમે અત્યારે જ 5 લાખ લઈને આવો, નહીં તો અમે તમારા ઈવલાને એમેઝોનના જંગલમાં નાખી દઈશું મારીને. તેના જે ભૂંડરા ખાઈ જશે તમારા ઈવલાને. અલ્યા, તે હું વાત કરો છો? એને હું ગામમાં મેકલું, તેના કોઈ 5 રૂપિયા નહીં હાલતું અને તમે એની 5 લાખ રૂપિયા કિંમત માંગો છો. એની આટલી બધી કિંમત વધી ગઈ? કોઈ 5 રૂપિયા નહીં હાલતું, તમે 5 લાખની ડાયરેક્ટ વાત કરો છો તો થોડી શરમ આવી જો, થોડું વ્યાજબી કરો. હું તમે પૈસા નહીં આપો તો અમે તમારા ઈવલાને નહીં છોડીએ. તમારા ઈવલાને તો એમેઝોનના જંગલમાં જ નાખી દઈશું. ગુંડાભાઈ, તમે મને હાલ મારી નાખશો ને તો એ મારા બાપુ તમે પૈસા નહીં હાલે. શેમ કે મારા ઘરમાં કોઈ ફૂંસી ખાવાય નહીં. મારા બાપાએ બધી પોટલીઓ પીપી બધું જતું રહ્યું છે. હું 5 લાખ રૂપિયા શું હાલે? ઘરમાં ફૂંસી ખાવાય નહીં, હું પૂંછરું હાલે? જો તારા બાપાને તારો જીવ વાલો છે તો તારા બાપુ 5 લાખ રૂપિયા લઈને આવશે, નહીં તો અમે તમને મારી જ નાખવાના છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
અરે, હું ગંદ ગંદ કર્યું રાતે, હું ખાધું એટલે આ તું તો શું પાડી છે, હું ખાધું તો રાતે? અલ્યા ગુંડાભાઈ, રાતે કોઈ ખાવાનું નતું કે તે હું ઘરમાં સના પડ્યા કે તે થોડા સના વધારે ખાઈ જતો એટલે હારું આવું છે એમ. આવી થોડી ગડબડ ગોટાળા થઈ જશે પેટમાં ગુંડાભાઈ. હજુ સુધી તારા બાપાનો કોઈ જવાબ આવે નથી તો બોલો, હજુ ફરીથી ફોન કરું. તારા બાપો 5 લાખ લઈને આવે છે કે નથી આવતો? તારો જીવ વાલો છે કે નથી વાલો? તો ટણ ટણ ટણ. હેલો, અરે હા, હું કોમ છે કે હું છે આખો દાડો ફોન કરો છો? તમે અત્યારે જ 5 લાખ લઈને આવો, નહીં તો અમે હાર તને તઈ આટલી બધી કિંમત વધારી હોય 5 લાખ રૂપિયા તો તે તમારા પાસે રાખો અને તમારે ભેગું નોકરી કરાવજો. તમારે ભેગું બીજો કિડનેપ કરવા આવશે અને એનો જે પગાર આવે ને તો વધારે મને મહિને 2000 રૂપિયા છે ને મારા ઘેર પોકાર દેજો. તો ઈવલાને તમારા પાસે રાખો અને કોમ કરાવજો દાબીને. અમે ઘેર નરો બેહીને કશું કોમ કરતો નહીં. શું કીધું ગુંડાભાઈ? મારા બાપાએ તમારા ભેગું મને કોમ કરવાનું કીધું? હાલો ગુંડાભાઈ, કાલથી હું તો આ ભેગું કોમ કરે બીજો કિડનેપ કરવા આવ્યો, મને તો આ ભેગું કોમે રાખી દો. અલ્યા, તાર તો બાપો છે, હું તારી તો છે પરી જ નથી કે 5 રૂપિયા કોઈ આવતું નહીં, 5 લાખ શું યાર? અલ્યા ગુંડાભાઈ, હું વાત કરો છો તો એ મારા બાપો તો 5 લાખ રૂપિયા છે. જે મારા બાપો ફાટેલી બંડી જે 3 વર્ષથી પહેરે છે એ નવી નહીં લાતો તો 5 લાખ રૂપિયા શું યાર છે? જે ભાઈ, તને તો કિડનેપ લ્યા કરે, તમારા મજૂરી માથે પડી. તારા કિડનેપ કરવાનો જે એટલો બધો ખર્ચો થયો ને એટલો ખર્ચો નહીં નીકળે એવું લેજે ભાઈ, તને છોડી દઈએ મફતમાં.